નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો આ વિડિયો માત્ર એક વિડિયો નથી, પણ તે બધી બહેનો અને માતાઓના આંસુનો જવાબ છે જેઓ રાતના અંધારામાં પોતાનું ઓશીકું ભીંજવે છે. આજે હું તે પીડા વિશે વાત કરવાનો છું જે એક સ્ત્રી ત્યારે અનુભવે છે જ્યારે તેનો પતિ જે ક્યારે તેના પર બેહદ પ્રેમ વરસાવતો હતો તે આજે તેની તરફ જોવાનું પણ પસંદ નથી કરતો. શું તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે કે નાની નાની વાત પર ઝઘડા થાય છે? શું તમારા પતિ હવે ઘરે આવવાથી દૂર ભાગે છે કે ઘરે આવતાની સાથે જ મોબાઈલમાં લાગી જાય છે અને તમારી એક વાત સાંભળવા પણ તૈયાર નથી થતા? જો તમારા ઘરમાં પણ ક્લેશે જગ્યા બનાવી લીધી છે અને તમને લાગે છે કે તમારો સંબંધ હવે તૂટવાની અણી પર છે, તો સાવધાન થઈ જાઓ, કારણ કે આજે જે જાણકારી હું તમને આપવા જઈ રહ્યો છું તે કોઈ સામાન્ય જાણકારી નથી. આ પ્રાચીન તંત્રશાસ્ત્ર અને વાસ્તુનું તે ગુપ્ત રહસ્ય છે જેને સદીઓ સુધી છુપાવીને રાખવામાં આવ્યું હતું. આજે હું તમને તમારા જ ઘરમાં હાજર એક એવી વસ્તુ વિશે જણાવીશ જેને તમે રોજ જુઓ છો, પરંતુ તેની શક્તિને જાણતા નથી. જી હા, હું વાત કરી રહ્યો છું સરસવના તેલના એક દીવાની. પરંતુ આ કોઈ સામાન્ય દીવો નથી. આ દીવાને પ્રગટાવવાની એક ખાસ રીત છે, એક ખાસ જગ્યા છે અને સૌથી મોટી વાત, એક એવો ગુપ્ત મંત્ર છે જેને જો તમે આ દીવાની જ્યોતને જોતા બોલી દીધો તો વિશ્વાસ કરો, જે પતિ આજે તમારા પર બૂમો પાડે છે તે આવતીકાલથી તમારા ચરણોમાં બેસીને તમારી પાસે પ્રેમની ભીખ માંગશે. આ સાંભળવામાં તમને જાદુ લાગી શકે છે, પરંતુ આ શુદ્ધ ઉર્જાનું વિજ્ઞાન છે. દોસ્તો, આપણા ઘરનો દરેક ખૂણો કોઈને કોઈ ગ્રહ અને દેવતા સાથે જોડાયેલો હોય છે. જ્યારે સંબંધોમાં કડવાશ આવે છે તો તેનો સીધો અર્થ છે કે તમારા ઘરની એક વિશેષ દિશામાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ ગયો છે અથવા તો તમારા પતિની બુદ્ધિ પર કોઈએ કોઈ બંધન નાખી દીધું છે. આજના આ વિડિયોને ભૂલથી પણ નાનો કરીને જોવાની ભૂલ ન કરશો અને તેને આગળ પાછળ કરીને ન જોશો, કારણ કે ઉપાયની દરેક એક સેકન્ડ કિંમતી છે. આ ઉપાય 4 તબક્કામાં કામ કરે છે અને જો તમે ત્રીજો તબક્કો ચૂકી ગયા અને સીધા મંત્ર પર જતા રહ્યા તો આ ઉપાય ઉલટી અસર પણ કરી શકે છે. તેથી મારી હાથ જોડીને વિનંતી છે કે તમારા સુખી દાંપત્ય જીવન માટે આગામી થોડી મિનિટો મને આપો.
હું વચન આપું છું કે આ વિડિયો તમારા જીવનની દિશા અને દશા બંને બદલી નાખશે. આજે આપણે તે શક્તિને જાગૃત કરીશું જે તમારા પતિના દિલ અને દિમાગમાંથી ગુસ્સાને કાઢીને ત્યાં માત્ર અને માત્ર તમારા માટે પ્રેમ ભરી દેશે. તો ચાલો મોડું કર્યા વિના જાણીએ કે આખરે તે કયો ખૂણો છે અને તે કયો સમય છે જ્યારે સરસવના તેલનો આ દીવો પોતાનો ચમત્કાર બતાવે છે. મિત્રો, ઉપાય જાણતા પહેલા તે સમજવું ખૂબ જરૂરી છે કે આખરે આવું શા માટે થાય છે. કેમ એક હસતો રમતો પરિવાર યુદ્ધનું મેદાન બની જાય છે? Jyotish shastra અનુસાર જ્યારે કોઈ પુરુષની કુંડળીમાં મંગળ અને રાહુનો પ્રભાવ વધી જાય છે અથવા તો ઘરના નૈઋત્ય ખૂણામાં કોઈ વાસ્તુ દોષ ઉત્પન્ન થઈ જાય છે, તો તે ઘરના મુખ્ય વ્યક્તિનો સ્વભાવ ચીડિયા થવા લાગે છે. મંગળ ક્રોધનો કારક છે અને રાહુ ભ્રમ પેદા કરે છે. જ્યારે આ બંને મળી જાય છે તો પતિને પોતાની પત્નીની દરેક વાતમાં ખામી દેખાવા લાગે છે. તેને બહારના લોકો સારા લાગે છે, પરંતુ ઘરની લક્ષ્મી તેને ખટકવા લાગે છે. ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે કોઈ ખરાબ નજર કે કરેલા કરાવેલાને કારણે પણ પતિનું મન ઊંચું થઈ જાય છે. તમે અનુભવ્યું હશે કે જેવો તે ઘરની દહેલીજ પાર કરે છે, તેમનો મૂડ ખરાબ થઈ જાય છે. પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે સરસવનું તેલ શનિદેવનું પ્રતીક છે અને શનિદેવ ન્યાયના દેવતા છે. સરસવના તેલમાં તે શક્તિ હોય છે જે મોટીમાં મોટી નકારાત્મક ઉર્જાને શોષી શકે છે. આજે હું જે ઉપાયની વાત કરી રહ્યો છું તેમાં આપણે સરસવના તેલના દીવાનો ઉપયોગ એક એન્ટેનાની જેમ કરીશું. જેમ એક એન્ટેના સિગ્નલ પકડી પાડે છે, તેવી જ રીતે આ દીવો તમારા પતિના મન સુધી તમારી વાત પહોંચાડવાનું કામ કરશે. પરંતુ લોકો ભૂલ ક્યાં કરે છે? લોકો મંદિરમાં દીવો પ્રગટાવે છે, તુલસી પર પ્રગટાવે છે, પરંતુ તે જાદુઈ સ્થાનને ભૂલી જાય છે જે સીધા પતિ પત્નીના સંબંધોને નિયંત્રિત કરે છે. તે સ્થાન તમારા ઘરનો સૌથી સંવેદનશીલ ખૂણો છે. જો ત્યાં અંધારું છે તો તમારા સંબંધોમાં પણ અંધારું જ રહેશે. હવે હું તમને ઉપાયની તૈયારી જણાવીશ. ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે તેમાં ઉપયોગમાં લેવાતી સામગ્રીનું સાચું હોવું ખૂબ જરૂરી છે. જો સામગ્રીમાં કમી રહી ગઈ તો મંત્ર કામ નહીં કરે. સૌ પ્રથમ તમારે એક માટીનો દીવો જોઈએ જે ક્યાંયથી પણ તૂટેલો કે તિરાડવાળો ન હોય. યાદ રાખો, ખંડિત દીવાનો પ્રયોગ વર્જિત છે.
આની સાથે તમને શુદ્ધ સરસવનું તેલ જોઈએ. જો શક્ય હોય તો કોલ્હુનું તેલ લો, પેકેટવાળું નહીં, કારણ કે આપણને શુદ્ધતા જોઈએ છે. અને ત્રીજી સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે વાટ. તમારે રૂની લાંબી વાટ નથી લેવાની. તમારે ફૂલ વાટનો ઉપયોગ કરવાનો છે, જે નીચેથી ગોળ હોય છે. ફૂલ વાટ સ્થિરતાનું પ્રતીક છે અને આપણે ઈચ્છીએ છીએ કે તમારા પતિનો પ્રેમ તમારા માટે સ્થિર થઈ જાય, ભાગતો ન રહે. આ દીવામાં આપણે બીજી બે ગુપ્ત વસ્તુઓ નાખવાની છે જે વશીકરણનું કામ કરશે, જેના વિશે હું તમને આગળના ભાગમાં જણાવીશ. આ પ્રક્રિયા તમારે ખૂબ જ ગુપ્ત રીતે કરવાની છે. આ ઉપાય વિશે તમારા પતિને કે ઘરના કોઈ અન્ય સભ્યને ખબર ન પડવી જોઈએ, નહીં તો ટોક લાગી શકે છે. હવે આપણે વિડિયોના સૌથી મહત્વપૂર્ણ ભાગ પર આવી ગયા છીએ. તમારી ડાયરી અને પેન કાઢી લો, કારણ કે હવે હું જે જણાવવા જઈ રહ્યો છું તેમાં એક પણ ભૂલની ગુંજાઈશ નથી. મિત્રો, આ ઉપાય તમારે શનિવાર અથવા મંગળવારની સાંજે શરૂ કરવાનો છે. સાંજનો સમય એટલે ગોધૂલી વેળા, જ્યારે દિવસ ઢળી રહ્યો હોય અને રાત થઈ રહી હોય. આ સમય તાંત્રિક ક્રિયાઓ અને સાત્વિક ઉપાયો માટે સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. સૌથી પહેલા તમે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરી લો. યાદ રાખો, કાળા રંગના કપડાં ન પહેરવા. લાલ કે પીળા રંગના વસ્ત્રો ધારણ કરો જે ઉર્જાને આકર્ષિત કરે છે. હવે તે માટીનો દીવો લો, તેમાં સરસવનું તેલ ભરો અને ફૂલ વાટ લગાવી દો. હવે વારી આવે છે તે બે ગુપ્ત વસ્તુઓની જે આ દીવાને સામાન્ય દીવાથી એક વશીકરણ યંત્રમાં બદલી દેશે. જી હા, તમારે બે આખા લવિંગ લેવાના છે જેના પરનું ફૂલ બનેલું હોય. લવિંગ મંગળનું પ્રતીક છે અને તે ઉર્જાને ખૂબ ઝડપથી વધારે છે. આ બંને લવિંગને તમારા હાથમાં રાખો અને તમારા પતિનું નામ 11 વાર લો. પછી તે તેલમાં નાખી દો. બીજી વસ્તુ છે થોડું સિંદૂર. તે જ સિંદૂર જે તમે તમારી સેંથીમાં લગાવો છો. એક ચપટી સિંદૂર તે તેલમાં નાખી દો. સિંદૂર માતા પાર્વતીની શક્તિ છે અને તે પતિની લાંબી ઉંમર અને પ્રેમનું પ્રતીક છે. જ્યારે સરસવનું તેલ, લવિંગ અને સિંદૂરનું મિલન થાય છે, તો એક એવી ચુંબકીય ઉર્જા પેદા થાય છે જે કોઈના પણ પથ્થર દિલને પીગળાવી શકે છે. હવે સવાલ આવે છે કે આ દીવો ક્યાં પ્રગટાવવો? આજ તે રહસ્ય છે જે 99% લોકો જાણતા નથી. લોકો તેને મંદિરમાં પ્રગટાવે છે, પરંતુ તમારે તેને તમારા બેડરૂમમાં નથી પ્રગટાવવાનો કે ન તો મંદિરમાં. તમારે આ દીવાને તમારા ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં પ્રગટાવવાનો છે.
વાસ્તુ અનુસાર દક્ષિણ પશ્ચિમ દિશા સંબંધો અને સ્થિરતાની દિશા છે. જો તમારા ઘરના આ ખૂણામાં ભારે સામાન રાખેલો છે કે અહીં અંધારું રહે છે, તો પતિ પત્નીમાં ઝઘડા થવા નિશ્ચિત છે. તમારે આ ખૂણાને સાફ કરીને ત્યાં જમીન પર કે કોઈ ઊંચા સ્થાન પર આ દીવાને રાખવાનો છે. દીવા નીચે થોડાક ચોખાના દાણા મૂકી દો, જેથી દીવાનો સીધો સંપર્ક જમીન સાથે ન થાય. હવે દીવાની જ્યોતનું મુખ ઉત્તરની તરફ રાખો. હવે દીવો પ્રગટાવો. જેવો તમે દીવો પ્રગટાવશો, તમે અનુભવશો કે વાતાવરણમાં એક ભારેપણું ઓછું થઈ રહ્યું છે. દીવો પ્રગટાવ્યા પછી તમારે ત્યાંથી હટવાનું નથી. હવે સમય છે તે મહામંત્રના પ્રયોગનો, જે આ દીવાની જ્યોત દ્વારા તમારા પતિના અવચેતન મન પર સીધો પ્રહાર કરશે. આ મંત્ર એટલો શક્તિશાળી છે કે તેને બોલ્યાના થોડા જ મિનિટોમાં અસર દેખાવાની શરૂ થઈ જાય છે. હવે તમારા શ્વાસ થંભાવી દો, કારણ કે હું તે મંત્ર જણાવવા જઈ રહ્યો છું જેના માટે તમે આખો વિડિયો જોયો છે. દીવો પ્રગટી ચૂક્યો છે. લવિંગ અને સિંદૂર પોતાની ઊર્જા છોડી રહ્યા છે. હવે તમારે તે દીવાની જ્યોતને એક અટક જોવાની છે. પાંપણ ઝપકાવ્યા વિના જેટલું થઈ શકે તેટલું તે જ્યોતને જુઓ અને મન જ મનમાં તમારા પતિનો હસતો ચહેરો યાદ કરો. કલ્પના કરો કે તે તમારી પાસે આવી રહ્યા છે અને તમારી સાથે પ્રેમથી વાત કરી રહ્યા છે. આ વિઝ્યુલાઇઝેશન સાથે તમારે આ સિદ્ધ મંત્રનો જાપ 108 વાર કરવાનો છે. તમે આંગળીઓ પર ગણી શકો છો કે રુદ્રાક્ષની માળા લઈ શકો છો. મિત્રો, આ મંત્ર ધ્યાનથી સાંભળો. ઓમ ક્લી કામાક્ષય પછી તમારે તમારા પતિનું નામ લેવાનું છે. ક્લી કામ બીજ મંત્ર છે જે આકર્ષણ પેદા કરે છે અને કામાખ્યા દેવી વશીકરણની અધિષ્ઠાત્રી દેવી છે. જ્યારે તમે દીવાની જ્યોતને જોતા આ મંત્રને બોલો છો તો ત્રાટક ક્રિયા બને છે. આ ધ્વનિ તરંગો બ્રહ્માંડમાં જઈને સીધા તમારા પતિના દિમાગને સંદેશ મોકલે છે કે તેમને તમારી પાસે આવવું જ પડશે. તેમનો ગુસ્સો કપૂરની જેમ ઉડી જશે. આ ઉપાય તમારે સતત 21 દિવસો સુધી કરવાનો છે. વચ્ચે જો માસિક ધર્મ આવી જાય તો તે દિવસોને છોડી દો અને પછીથી ચાલુ રાખો, પરંતુ ક્રમ તૂટવો ન જોઈએ. દીવો જ્યારે પોતાની જાતે ઓલવાઈ જાય તો બીજા દિવસે તે બચેલા તેલને અને લવિંગને કોઈ પીપળાના વૃક્ષના મૂળમાં નાખી દો. તેને ઘરમાં ભેગો ન કરો. મિત્રો, આ ઉપાય અચૂક છે.
મેં મારા 20 વર્ષના અનુભવમાં જોયું છે કે જે ઘરોમાં તલાકની નોબત આવી ગઈ હતી ત્યાં પણ આ એક દીવાએ ફરીથી પ્રેમની રોશની જગાવી દીધી. તમારા પતિ ભલે ગમે તેટલા કઠોર કેમ ન હોય, ભલે તે કોઈ બીજાના ચક્કરમાં કેમ ન હોય, આ મંત્ર અને દીવાની શક્તિની આગળ તેમને ઝૂકવું જ પડશે. તે તમારા ઈશારાઓ પર નાચશે. તેનો મતલબ એ નથી કે તે તમારા ગુલામ બની જશે, પરંતુ તેનો અર્થ છે કે તે તમારી ભાવનાઓની કદર કરશે, તમારી વાત માનશે અને તમને તે સન્માન આપશે જેના તમે હકદાર છો. તો મારી બહેનો, આજથી જ નહીં પણ અત્યારથી જ આ ઉપાયની તૈયારી શરૂ કરો. વિશ્વાસ અને શ્રદ્ધા સાથે કરવામાં આવેલો ઉપાય ક્યારેય ખાલી નથી જતો.